મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરમાં શ્રી બાબા રામદેવજી મહારાજનો એકાવન જ્યોત પાઠ તથા રામદેવજી મહારાજના મંદિરની તિથિ હવનનો કાર્યક્રમ યોજાયો. વડાલી નગર ખાતે વડાલી ગામની પવિત્ર પાવન ભૂમિ પર શ્રી રામદેવજી મહારાજના સાનિધ્યમાં વૈશાખ સુદ ચોથને તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસને શનિવારના રોજ રામદેવજી મહારાજનો એકાવન જ્યોતનો પાઠોત્સવ તથા શ્રી રામદેવજી મહારાજના મંદિરના તિથિ હવનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડાલ વડાલીમાં આવેલ રામદેવપીર મહારાજનો મંદિરને ખૂબ સુંદર શણગાર કરવામાં આવ્યો હતો. ઝુમ્મર અને તોરણ લગાડવામાં આવ્યા હતા. રંગબેરંગી લાઇટિંગ કરવામાં આવી હતી. વડાલીમાં જમા જાગરણ જ્યોતપાઠ એકાવન જ્યોત પાઠોત્સવ, ભવ્ય સંતવાણી તથા ભંડારો યોજાયો હતો. જે કાર્યક્રમમાં ઉપસ્થિત પરમ પૂજ્ય ગોસ્વામી મહંત શ્રી ધનગીરી બાપુ, દેવરાજધામ ગુરુગાદી સંત શ્રી દેવાયત પંડિત, ચેતન સમાધિ બાજકોટ મોડાસા તથા પરમ પૂજ્ય ધીરુરામ મહારાજ બોલુંદ્રા ભિલોડા અને સંત શ્રી રમીલાબેન નવાના પાદર માકડી વગેરે સંતો એકાવન જ્યોત પાઠમાં પધાર્યા હતા. આ એકાવનમાં જ્યોતપાઠનો સામૈયું પ્રગતિનગર ઠાકોર તલાજી બેચરજીના ઘરેથી નીકળીને મોટા રામદેવપીર મહારાજ મંદિર સુધી પહોંચ્યું હતું. સામૈયું કરવા માટે સમગ્ર ગામજનો રામદેવપીર મંદિરથી ડીજેના તાલ સાથે વાજતે ગાજતે બગી સાથે યોજવામાં આવ્યું હતું, જેમાં પચાસથી પણ વધારે નાની દીકરીઓએ માથે કળશ મૂકીને સામૈયામાં સામેલ થઈ હતી. સમગ્ર ઠાકોર સમાજના લોકો નાચતે ગાજતે સામૈયા દરમિયાન ચોકમાં એકથી બે કલાક સુધી મન મૂકીને ગરબા રમ્યા હતા, જેમાં નાની દીકરીઓ માથે કળશ મૂકીને ગરબે ઘૂમી હતી, જે જોવાલાયક સીન હતો. એકાવન જ્યોત પાઠના સામૈયા મંદિરે પહોંચ્યા પછી પાઠનો કાર્યક્રમ શરૂ કરાયો હતો. સૌપ્રથમ ઉપસ્થિત મહેમાનોનું ફૂલહાર કરીને તેમજ શાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વાગત કાર્યક્રમમાં ઈડર વડાલી વિધાનસભાના ધારાસભ્ય રમણલાલ વોરા સાહેબ તેમજ પ્રદેશ કારોબારી સભ્ય તખતસિંહ હડિયોલ સાહેબ તેમજ નગરપાલિકાના પ્રમુખ યશરાજસિંહ ભાટી અને બાકીના મહેમાનો, ભારતીય જનતા પાર્ટીના તેમજ આગેવાનો અને ગામના આગેવાનો પધાર્યા હતા. તેમનું ફૂલહારથી સ્વાગત કરી શાલ ઉડાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું. પાઠ વિધિમાં દશરથજી મહારાજ પ્રાંતિજથી પધાર્યા હતા. ત્યારબાદ એકાવન જ્યોત પાઠનો કાર્યક્રમ યોજાયો હતો. આ એકાવન જ્યોત પાઠમાં દાતાઓએ મન મૂકીને દાનની વર્ષા કરી હતી. રામદેવજી મહારાજના મંદિરમાં સવારથી જ દર્શનાર્થીઓ, ભક્તો લાઈન લાઈનમાં જોડાયા હતા. રામદેવપીર મહારાજના દર્શન કરીને, મહાપ્રસાદ ગ્રહણ કરીને શ્રદ્ધાળુઓએ ધન્યતા અનુભવી હતી.
અલખ ધણી સેવા મંડળ દ્વારા એકાવન જ્યોત પાઠમાં આખી રાત ચાની સેવા પૂરી પાડી હતી. રામદેવપીર મહારાજનો એકાવનનો પાટોત્સવ આખી રાત ચાલ્યો હતો અને સવારે પૂર્ણ થયો હતો. આ જ્યોત પાઠમાં હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ભક્તોએ લાભ લીધો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.